નમસ્કાર મિત્રો. દેવાયતભાઈને રાજાશાહીથી એલર્જી. દેવાયતભાઈ હવે લોકશાહીને નતમસ્તક થઈ ચૂક્યા છે અને થવું પણ શું કામ ના જોઈએ, પરંતુ હવે કેમ? હું આજે બોલી રહ્યો છું, લોકશાહીના પ્રતાપે બોલી રહ્યો છું અને કદાચ એ પણ આજ સુધી લોકશાહીના પ્રતાપે જ બોલતા હતા, પરંતુ થોડા સમય પહેલા સુધી રાજાઓની વાત, રાજાશાહીની વાત અને આજે આજ રાજાશાહી કદાચ દેવાયતભાઈને નથી ગમી રહી. આ હું નથી, પરંતુ લોકો કહી રહ્યા છે, લોકો સોશિયલ મીડિયામાં કોમેન્ટ કરી રહ્યા છે અને તેમણે જે રાજાશાહી પર નિવેદન આપ્યું છે તેમને લઈને તેમને વખોડી રહ્યા છે, તેમની નિંદા કરી રહ્યા છે. વાત કઈ તેવી છે કે પોતાને સેલિબ્રિટી કહેતા devayat khavad Changodar police station પહોંચ્યા હતા. તેમની ગાડી પર હુમલો થયો, કાચ તોડવામાં આવ્યા, ગાડી પણ લઈ ગયા, પૈસા પણ લઈ ગયા. દેવાયત ખવડ પોલીસ સ્ટેશન પહોંચ્યા, કહ્યું મારી ફરિયાદ લો, હું સેલિબ્રિટી છું. પોલીસે કહ્યું સેલિબ્રિટી હોય તો શું થયું, ફરિયાદ તો નહીં લેવાય, અને પોલીસે ફરિયાદ ન લીધી. દેવાયતભાઈનો ધક્કો નિષ્ફળ રહ્યો. પત્રકાર મિત્રો સાથે વાત કરી દેવાયતભાઈએ પોતાની ગાડી રિવર્સ મારી. પત્રકારો સાથે વાત કરતા હતા ત્યારે દેવાયત ખવડ બોલ્યા કે આજે ક્યાં રાજાશાહી છે? આજે રાજાશાહી નથી, આજે લોકશાહી છે. તમામને હક મળે છે, તમામ બોલી શકે છે. બસ આટલી જ વસ્તુ લોકોએ પકડી લીધી અને સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. લોકો કોમેન્ટ કરીને કહી રહ્યા છે કે દેવાયતભાઈ યાદ છે ને કે ભૂતકાળમાં આ રાજાઓની વાત સાથે તમે ફેમસ થયા હતા? યાદ છે ને તમને કે ભૂતકાળમાં રાજા રજવાડાઓના ડાયરા કેટલા કર્યા છે? યાદ છે ને આપને કે રાજા રજવાડાઓને લઈને આપે સરદાર વલ્લભભાઈ પટેલ અને તેમના પિતાને કહેવામાં પણ ખચવાટ નહોતો અનુભવ્યો? આ તમામ બાબત કહી રહ્યા છે. પહેલા આપે સાંભળો કે દેવાયત ખવડ શું બોલ્યા હતા.
તો તમે કેવું આજ રાજાશાહી નથી, તમામને બધો હક મળે છે. તો તમામ પ્રજા, તમામ ભારતનો કે ગુજરાતનો કોઈ પણ નાગરિક અપેક્ષા કોની પાસે રાખે ન્યાયની? એ આપ મીડિયાના માધ્યમથી પૂછું, અપેક્ષા તમે પોલીસ સ્ટેશન કે કાયદાની પાસે જ રાખો, તમારું સંરક્ષણ કાયદો કરે. તો મારી ગાડી વહી ગઈ ડ્રાઈવરના હાથમાંથી, ગાડીની તોડફોડ થઈ, અંદર 5 લાખ રૂપિયા મારા પડ્યા છે, હજી સુધી કોઈ જવાબ નહીં, એની એફઆઈઆર કોઈ ફાટે નહીં, તો આનું રીઝન શું?
આપે સાંભળ્યું કે દેવાયત ખવડ શું બોલ્યા. આમ તો વિવાદ અને દેવાયત ખવડને જૂનો નાતો છે અને અમે કહીએ છીએ કે જ્યારે જ્યારે વિવાદ આવે છે ત્યારે દેવાયતભાઈ સ્પ્રિંગની જેમ ઉછળીને બહાર આવે છે. પરંતુ આ વખતે શું થશે? એ પછી સુરેન્દ્રનગર હત્યા કેસ હોય, પાડોશીને માર મારવાની વાત હોય, કલા જગતમાં દુશ્મનો ઊભા કરવાની વાત હોય, હિસ્ટ્રી શીટર દેવાયત ખવડને દરેક વસ્તુ કબૂલ છે અને આજની તારીખે પણ તેના સમર્થકો, તેના ફેન્સ વધ્યા છે. તેની સાથે ફોટો પડાવવા માટે લોકોની પડાપડી થાય છે. પરંતુ આ દેવાયત ખવડ હવે ખરા અર્થમાં આવનાર સમયમાં લોકશાહી અને તેની વાતોને સમર્પિત રહે છે કે નહીં તે જોવું રહ્યું. ભૂતકાળમાં જેલથી આવ્યા બાદ પણ ઘણા વિવાદાસ્પદ અને કોન્ટ્રોવર્શિયલ લોકો ઉશ્કેરાઈ જાય તે પ્રકારના નિવેદનો આપ્યા છે અને ડાયરામાં આ પ્રકારના નિવેદનો ચાલતા હોય છે. આર્ટિકલ 19(1) એ પ્રમાણે હું પણ બોલી રહ્યો છું, લોકો બોલતા હોય છે અને એ પણ બોલે છે, પરંતુ એક હદથી બહાર આવનાર સમયમાં બોલે છે કે નહીં તે જોવું રહ્યું. ભૂતકાળમાં જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલને લઈને તેમણે નિવેદન આપ્યું હતું ત્યારે તેમની ઘણી ટીકા થઈ હતી, તેમણે માફી પણ માગી હતી અને ત્યારબાદ પણ તેમના વિવાદો સામે આવ્યા હતા, ઉશ્કેરણીજનક ભાષણો સામે આવ્યા હતા. હવે ફરી એક વખત લોકશાહીની વાતો કરી રહ્યા છે. આજથી થોડા સમય પહેલા પણ લોકશાહીની વાતો કરતા હતા. જોવું રહ્યું કે આ લોકશાહીની વાતો કેટલા સમય ટકે છે. ક્ષત્રિય સમાજનું આંદોલન હતું ત્યારે આ દેવાયતભાઈ મૌન હતા. દેવાયતભાઈ પાસે બહુ મોટી આશા હતી. કાઠી સમાજ એ જે સમાજમાંથી આવે છે એ સમાજે પણ આ ક્ષત્રિય આંદોલનને સમર્થન જાહેર કર્યું હતું અને તેમના સમર્થકો પણ મહાસભાઓમાં હાજર રહ્યા હતા. પરંતુ સવાલ એ હતો કે દેવાયતભાઈ કેમ મૌન છે? અને દેવાયતભાઈ મૌન રહ્યા હતા છેલ્લે સુધી. કદાચ તેમના પર આટલા કેસ છે એટલે મૌન રહેવું પડતું હોય. પરંતુ હવે એ જ જે સમર્થકોની વાત છે, દેવાયતભાઈના સમર્થકો એ સવાલ કરી રહ્યા છે કે દેવાયતભાઈ, એ સમયે તમે ક્યાં બોલ્યા હતા કે આજે તમે આશા રાખો છો? અને devayat khavad પણ એવું કહે છે કે હું એફિડેવિટ કાઠી દરબાર નથી. આમ તો વરિષ્ઠ પત્રકારો કહે છે કે આ પ્રકારના નિવેદનો ના બોલવા જોઈએ, આ પ્રકારના છીછરા નિવેદનો ના બોલવા જોઈએ, પરંતુ ખરા અર્થમાં દેવાયતભાઈ એફિડેવિટ કાઠી દરબાર નથી તો ક્ષત્રિય આંદોલનમાં ચૂપ કેમ રહ્યા એ પણ લોકો સવાલ કરી રહ્યા છે. એક સમયે રાજાશાહીની વાતો કરતા હતા, આજે રાજાશાહી કદાચ તેમને પસંદ નથી એ એમના નિવેદન પરથી લોકો કહી રહ્યા છે. રંગ બદલી રહ્યા છે, દેખાઈ રહ્યું છે. આપનું શું કહેવું છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. દેવાયત ખવડને લઈને, તેમના નિવેદનને લઈને લોકો તેમને જે સોશિયલ મીડિયામાં ટ્રોલ કરી રહ્યા છે એ ખરા અર્થમાં આપની દ્રષ્ટિએ યોગ્ય છે કે નહીં? દેવાયત ખવડને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કેમ દર વર્ષે 6 મહિને એક વિવાદ દેવાયત ખવડનો નક્કી હોય? આપનું શું કહેવું છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. સેલિબ્રિટી વિશે, devayat khavad વિશે, તેની લીધેલી, તેની ન લીધેલી ફરિયાદ વિશે. મને આપશો રજા. નમસ્કાર.